ગાઈસ, જો રાહુલ વિડીયો શૂટિંગનો ઓર્ડર કરીને આવતો રહ્યો હવે.
દેખો,
હા, શું લાવ્યા મારા માટે?
તારા માટે લાયો છું પકોડી ને ભેળ.
સાચું કહો, તમને ખબર પણ ભાવે?
હા. હા, મને ખબર હે ને.
એવું થાકી ગયા છે એન.
બહુ થાકી ગયો આજ તો. લે.
લાવો તા પેલા તો ખાઈશ હું પકોડી ની. કાંઈ માંડલ નહીં લાયા?
આ કંપા માંડલથી કંપા દુખવા માંડ્યા. એવું કરી નાખ્યું ખાવાનું ચાલુ.
ખાવાનું ચાલુ પણ હું વાટ જોઈને બેઠી હતી તમારે કહેતા ચારે આવો ને હું બહુ જ ભૂખ લાગી હતી.
હા.
હા ને તો હવે મજા આવશે પકોડી ભેળ ખાવાની.
ખાઈ લે, ખાઈ લે.
તમારે ખાવી?
મને ભૂખ નહીં, હું થાકી ગયો.
થોડું તો ખાઈ લો.
ના, બસ.
આટલું બધું લવાય?
તો તું કે મને ભૂખ લાગી હે તો પછી.
તોય પણ.
તો પછી ચે હે મસ્ત હે.
બહુ.
બધું ખાઈ જઈશ, પકોડી ભેળ બંને?
હો.
એવું.
ચાલો, માંડલ વાળા કાલીની લારી નહીં લાયા?
હા, અહીંયાથી.
બહુ ફેમસ છે નહીં?
હમ. બકુ, આજ તો બેગ તૂટી ગઈ હે.
ક્યાં કોણ કરતું?
બેગ અહીંયા તૂટી ગઈ જો. બહુ વજન થાય ને એટલે.
કેમેરાનો બહુ વજન.
કેમેરાનું બહુ વજન હે. બેટરીને એવું નીકાળવું પડશે, કોપી મારવી પડશે.
કેવા લગન હતા એ?
લગ્ન સારા હતા.
ખાવાનું સારું સારું હશે ને આજ તો તમે જ્યાં ત્યાં.
હા, બહુ મસ્ત ખાવાનું.
શું હતું?
ખાવામાં તો બધું સારું સારું હતું. હવે જવા દે ને જે હોય.
કોને?
અમારે તો સારું જ હોય ને બધે, ગમે ત્યાં જઈએ ત્યાં.
હમ.
હમ.
કલાકાર કોણ આવ્યું હતું?
કલાકાર આવ્યા હતા, આપણે ફેસબુકમાં લાઈવ થયો હતા ને.
હમ.
હા. એ એના સુથાર ને બધા લોકો આવ્યા હતા.
હું તો હુઈ જતી, હું ક્યાં જાગતી. એવું?
હમ.
તમને મજા આવી છે ને જોવાની?
હમ. જોવાની શું મજા આવે, ઠંડીમાં ઠરતા હતા અમે તો.
સ્વેટર નતા લઈ ગયા?
સ્વેટર લઈ ગયા હતા પણ લેવા કોણ જાય, ઘરે મૂકીને આવ્યા હતા.
હમ.
અને અહીંયા શૂટિંગનું ને એવું લાઈવ ને એવું બધું ચાલુ હતું.
હમ.
તો પછી મેં કીધું હવે પતે પછી વાત.
એવું?
હમ. બધું ફંક્શન પતાવીને આવી ગયા.
હવે સુઈ જશો તમે?
હા, બસ હવે ઘડીક વાર આરામ કરીશ. આરામ કરીને પછી બહાર.
એવું?
હમ.
મેડમ ખાઈ લો ને, એક બે ના હોય તો કરી દઉં પકોડી.
ના.
તમે તો કાઢી હશે નહીં એકણ જોરદાર.
પકોડી તો અમે કાલે બહુ ખાધી હતી, તને કોલ કર્યો હતો ને. ખાવાનું નતું ખાધું પણ પકોડી બહુ ખાધી હતી.
હમ.
હમ.
હું તો ચાંદની વાટ જોઈને બેઠી હું, રાહુલ આવે ને પકોડી લાવે, ભેળ લાવે.
તારો કોલ ના આવ્યો તો હું લઈને જ આવવાનો હતો બધું.
એવું?
હમ. મને ખબર હતી કે ખાવામાં કશું ખાધું નહીં હોય અને રાહ જોઈને બેઠી હશે.
મને ખબર હતી તમે આવશો. અને તમે મને ફોન કરીને કીધું હતું કે પાણી ગરમ.
કરીને રાખીએ.
એટલે
તમારી યાદ જતી રહીશું.
ના પડે, મને એમ કે મારે નોકરી જવાનું હોય અને એ તો ભૂલી જ ગયો કે હું આજ રજા ઉપર હતો ને શૂટિંગમાં જયેલો હતો.
તમે સવારમાં જ ના આવ્યા નતા આજે?
સવારમાં ના આવ્યો તો પણ તોય અત્યારે નહીં નાખવું હોય મારે.
જુઓ, મેં તો ડોલ ભરીને મૂકી દીધી હતી.
હા.
હવે આપણે હે ને આ ખાઈ લેવી છે.
હમ. હમ. પછી ઊંઘી જવાનું.
પછી ઊંઘી જવાનું, કાલ બપોરે રાંધવાનું.
હમ. ના, મારે હજુ કોપીને એવું મારવાનું હોય, એડિટિંગ કરવાનું બાકી હે ને, હજુ કામ ચાલુ કરી દઈએ.
બગડી નહીં ગયું તમારું કોમ્પ્યુટર તો?
થઈ ગયું રિપેર.
થઈ ગયું?
હમ.
એવું એમ ને?
15,000 રૂપિયા ખર્ચો કર્યો ને બે હાર્ડ ડિસ્ક નવી નાખી દીધી.
એવું?
હમ.
હવે તમે કેમેરો બુકિંગ કરાવ્યું, ક્યારે લેવા જવાનું તમારે?
કેમેરો બુકિંગ થશે એટલે આપણે લાઈવ થવાનું હોય દુકાન ઉપર અને કેમેરાનું ઉદઘાટન કરવાનું હોય. ચોટીલા દર્શન કરવા લઈ જવાનો, પીપળી દર્શન કરવા લઈ જવાનો હોય.
પેલા મારો વિડીયો બનાવો.
હા, પણ મુહૂર્ત તારેથી તો પૈસા, મુહૂર્તના પૈસા દેવા પડે તારે.
ના, તમારે મને દેવાના હોય, ચેનલ એવું કરવું એટલે.
એવું હોય?
તો
પેલો વિડીયો તારો બનાવશું એના અંદર.
હું ચેનલ એવું કરું એટલે તમે એક હાડી લેવડાવી દેજો મને.
Z50II બહુ મસ્ત કેમેરો આવે, નિકોનનો હોય. હમ. આપણી જોડે M3 નો આ તો બહુ મસ્ત કેમેરો, આ બી એક આપણું મેમ્બર જ છે.
આ આપણે હમણાં જ લાયા હે ને નવો?
હમ.
કેટલા વર્ષ થયા? એક વર્ષ જેવું થયું.
હા, જો સ્વેટર આના અંદર મૂકીને આવ્યો તો.
એવું? તો ઠંડી બહુ હતી નહીં?
હમ. ઠંડી હજુ આજ 15-16 તારીખની આગાહી હતી ઠંડીની.
ઠંડી તો રહેશે જ ને હવે, શિયાળો ચાલુ થયો એટલે.
હમ. ફોટો પાડું તારો?
પાડો. અસલ આવે હે ને? મસ્ત પાડજો.
મસ્ત આવે. Hello guys.
ચાલો ગાઈસ, ભેલ ખાવા.
ખેલો ભેળ.
તમે પણ.
ચાલ, હવે બધું હું હોય ને હરખું મૂકી દઉં અને કાનને એવું કાઢીને કોપીને એવું મારી દઈએ, બરાબર?
હમ. હમ.
સારું, ચાલ તું ખાઈ ખાઈ લે અને મારા કપડાં બધું વ્યવસ્થિત મૂકી દે. હા.
ખાઈ લઉં હો.
હા.
ખાઈને પછી બધું મૂકું.
ઓકે, ચલ ચલ, હું કોપી મારવાનું કામ ચાલુ કરું. આ બધું હટાઈ લે બધું.
ખાઈને ખાઈને.
હમ.
ખાઈને હટાવ.
આ ખાઈને હટાઈ લે, ચલ.
તારા તમે થોડોક આરામ કરી લો.
ઓકે, ચલ.